નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારોની શરૂઆત કરીએ જુનાગઢથી, તો જુનાગઢના માંગરોળ મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામક કચેરીએ મહત્વનો નિર્ણય લીધો છે. હવામાન વિભાગની આગાહીને પગલે નિર્ણય લેવામાં આવ્યો છે. માછીમારોએ હોડી અને બોટ લઈને દરિયામાં માછીમારી કરવા માટે નહીં જવાનો નિર્ણય કરાયો છે. માછીમારોએ આગામી 25 તારીખ સુધી માછીમારી માટે દરિયામાં નહીં જવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. તકેદારીના ભાગરૂપે નિર્ણય લેવાયો છે.
માંગરોળ બંદરની લગભગ 2000 ઉપરની જે ફિશિંગ બોટો છે એ લગભગ મેક્સિમમ બોટો પરત આવી ગયેલી છે અને આ વખતે લગભગ માર્ચ મહિનાથી જ સિઝન નબળી હોવાના કારણે વહેલેસરથી બોટો ચડી ગઈ હતી અને જે બાકી બોટો હતી એ પણ બધા પરત આવી ગયા છે અને ઉપર ચડી ગઈ છે. આપ જોઈ શકો છો, પાછળ આપને દેખાય છે બોટો એ ઉપર ચડી ગઈ છે અને જે કંઈ પણ બોટો પાણીમાં છે એ બેસિનની અંદર છે, ગોદીની અંદર છે, જે સેફ છે, એમાં અત્યારે તો કોઈ નુકસાન થાય એવું દેખાતું નથી. અને અમારી બે બોટો ડીપસીની જે બોટો છે એ લાંબા અંતરે ડીપસીમાં ફિશિંગ કરતી હોય એમને પણ મેસેજ પહોંચાડી દેવામાં આવ્યા છે ને એ પણ આવકમાં જ છે, એટલે મેક્સિમમ આજે સાંજે અથવા કાલ સવાર સુધીમાં પરત આવી જશે એવા report છે. માલિક સાથે વાત થઈ છે, એમણે કીધું છે કે મારી બોટો આવી જશે એવી વાત થઈ છે. એટલે લગભગ અત્યારે વાવાઝોડું આવે તો અત્યારે આપણે ત્યાં બહુ મુશ્કેલ થાય એવી પરિસ્થિતિ નથી, બધી બોટો બંદરમાં આવી ગયેલી છે.
માંગરોળ બંદરની તમામ બોટો ઓલરેડી ઉપર ચડી ગઈ છે. બાકીની જે 200-250 બોટો છે પાણીમાં છે, જે જગ્યાના અભાવે થોડીક તરતી રાખી છે, બાકી એ પણ સેફ જગ્યાએ છે, એટલે એવો કોઈ પ્રોબ્લેમ નથી. અને વાતાવરણ ખરાબ થાય તો આપણી માંગરોળની બે ડીપસી બોટો છે એ ફિશિંગમાં છે, એ બી સાંજ સુધીમાં પરત પહોંચી જશે એવી માલિક સાથે વાતચીત થઈ ગયેલી છે. એટલે આપણે સરકારશ્રીના અનુસાર નિયમોસાર આપણી બધી બોટો માંગરોળમાં બોલાવી દીધેલી છે.